Friends, welcome to Meaning in Gujarati channel. Hing. Hing એ હિંગુ નામના વૃક્ષનો એક પ્રકારનો ગુંદર છે, જે શાક, દાળ વગેરે ખાદ્ય સામગ્રી વઘારવાના કામમાં તેમજ અથાણા અને બીજા પદાર્થોમાં સ્વાદ માટે વપરાય છે. હિંગને વઘારણી પણ કહે છે. હિંગને ઇંગ્લિશમાં એસફટીડા કહે છે. એસફટીડા શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Asafoetida is used as a digestive aid. એટલે કે હિંગનો ઉપયોગ પાચન સહાયક તરીકે થાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I added asafoetida in the tempering. એટલે કે મેં વઘારમાં હિંગ ઉમેરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.